મહિલાઓ પણ જે છે તે અહીંયા ઉપસ્થિત છે અને તમામે તમામ લોકોની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ જે છે તે રદ કરવામાં આવે.
आगरा से आगरा से
પીટી જાડેજા સહિતના તમામ જે સંકલન સમિતિના આગેવાનો કહેવાય કે સભ્યો કહેવાય તે પણ જે છે તે અહીં પહોંચી ચૂક્યા છે.
क्षत्रिय आगेवान यहाँ आगरा यूपी से यहाँ पधारे हैं, उनका स्वागत है।
તેમની સાથે જ વાત કરીશું. તેલિયાના રાજવી પણ અહીંયા પહોંચ્યા છે. તમે જોશો તો આ તસવીર આખી ક્ષત્રિય સમાજનું એક મોટું મહાસંમેલન જે અમદાવાદ જિલ્લામાં આયોજિત થઈ રહ્યું છે.
राठौर दशरथ सिंह भी उनकी टीम के साथ यहीं पधारे हैं।
પીટી જાડેજા છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. બાપુ, આજનું આ મહાસંમેલન સરકારને શું મેસેજ આપવા માંગો છો?
મેસેજ આપવાનો છે કે પરસોત્તમભાઈની ટિકિટ કેન્સલ કરો. ક્ષત્રિય સમાજમાં ભયંકર રોષ ભભૂકી ઉઠ્યો છે. એ નજર સામે જોઈ શકો છો કે આ ધંધુકાનું સંમેલન તો ખાલી તાલુકા પૂરતું હતું, પણ આજે પચાસ હજારથી માણસો વચ્ચે આપ વિડીયો મારફતે જોઈ શકો છો, નજર કરીને જોઈ શકો છો. સરકારને અમારો સંદેશો છે કે આનાથી વધારે રોષ ભભૂકી, સ્વયંભૂત રોષ છે. આ આ કોઈ આગેવાની નથી, આની પાછળ કે આગળ કોઈ નથી. તો અમારો મેસેજ પહોંચાડો કે પરસોત્તમભાઈની ટિકિટ કેન્સલ કરી, એની ટિપ્પણી માફ કરે એમ તો નથી. એટલે એ ચર્ચા માટે ક્યારેય અમને ન બોલાવતા. અમારી એક જ માંગ છે, પરસોત્તમભાઈની ટિકિટ કેન્સલ થાય. એના માટેનું આ ધંધુકા તાલુકાનું સંમેલન છે. હજી હવે જિલ્લાનું સંમેલન થશે, પછી ગામડામાં તાલુકા સુધી એ બધા સંમેલન થયા પછી એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે રાજકોટ મુકામે.
ગઈકાલે પ્રદેશ અધ્યક્ષને પણ કાળા વાવટા બતાવવામાં આવ્યા છે દ્વારકામાં, એવા કાર્યક્રમો બી થશે હજી?
આપણી બાણું સંસ્થાના આગેવાનો આપણી વચ્ચે પધાર્યા છે, ત્યારે આપણે સૌ
બધે એ તો ગામે ગામ, એ તો ખાલી ખંભાળિયા તાલુકામાં શરૂઆત થઈ છે. હજી એવા છ જગ્યાએ કાળા વાવટા બતાવ્યા છે.
એમનું જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ.
કચ્છમાં થાન, ખંભાળિયા, બરાબર છે, એવા બધા ગામમાં અત્યારે રોષ ભભૂકી ઉઠ્યો છે.
રાજપૂત કરણી સેના રવિરાજસિંહ સોલંકી વડોદરાથી પધાર્યા છે અગિયાર ગાડીઓ સાથે.
ને ભાજપના કોઈ પણ આગેવાન સભા નહીં કરી શકે, ગામમાં પ્રવેશ નહીં કરી શકે. ગામે ગામ બેનર માર્યા છે, પ્રવેશ કરવાની મનાઈ કરી છે. એટલે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે હવે જોવે, અમે પંદર દિવસથી આ લડાઈ કરીએ છીએ.
માતાઓ બહેનોને જવા માટે થોડો જગ્યા આપશો.
આ સ્વયંભૂત લડાઈ છે અને સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠે છે.
આજે પાંચ કલાક મંત્રી નિવાસ પર બેઠક થઈ છે.
રઘુવીરસિંહને વિનંતી છે કે આપણે સ્ટેજ ખાલી કરીએ.
ભાજપના જે નવ ક્ષત્રિય આગેવાનો તમારી સાથે બેઠકમાં આવ્યા હતા તે ત્યાં મંત્રી નિવાસ પર ઉપસ્થિત હતા, તે પણ રણનીતિ બનાવી રહ્યા છે કે આંદોલન થાળે પાડવામાં આવે.
આ સ્ટેજ ઉપર હવે કોઈ આપણે કોઈ અહીંયા જગ્યા ના લઈએ. અને હવે જે આપણા આગેવાનો જે આપણને સંબોધવાના છે, ક્ષત્રિય અસ્મિતા સંમેલનને સંબોધવાના છે, જે આગેવાનો જે ક્ષત્રિયોના અસ્મિતા
એની માહિતી મારી પાસે નથી, કારણ કે હું તો અહીંયા બપોરનો આવી ગયો છું. બપોરે બેઠક હતી એવી ખબર છે, પણ બેઠકમાં શું ચર્ચા થઈ અને શું વાત થઈ એની જાણકારી મને નથી.
તમારો સંપર્ક કરવાનો કોશિશ કરી છે?
ઉપર જે હુમલો થયો છે, જે પ્રકારના નિવેદનો થયા છે, તેના વિરુદ્ધમાં આજે ક્ષત્રિય એકતા
ના, મારો સંપર્ક નથી, કારણ કે રાજકીય માણસોને જ બોલાવ્યા હતા. જે નવ મંત્રીઓ અમને મળવા આવ્યા હતા એને જ બોલાવ્યા છે. ક્ષત્રિય સમાજના કોઈ આગેવાનને નથી બોલાવ્યા.
તમે જો.
સંમેલન.